નમસ્કાર ખેડૂત મિત્રો, KD Gujarati ખેડૂતોની ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં કપાસના ભાવ વિશે માહિતી મેળવવાના છે. તેની સાથે સાથે જ ઘટતા જતા કપાસના ભાવને કારણે શું ખેડૂતોએ હવે કપાસનું વાવેતર કરવાનું ટાળશે, કપાસના ઉત્પાદનમાં શું ઘટાડો થશે, તો તેના વિશે વિડીયોમાં જાણીશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો. વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં કપાસના ભાવ વિશે માહિતી મેળવીએ. ખેડૂત મિત્રો, સમગ્ર ગુજરાતમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ પંદરસો કે પંદરસો પચાસની આજુબાજુ જોવા મળે છે. વડાલીમાં પંદરસો અને માણાવદરમાં પંદરસો વીસ ભાવ છે. સમગ્ર ગુજરાતમાંથી આ બે જ સેન્ટરમાં કપાસના ભાવ પંદરસોની આસપાસ જોવા મળે છે. કપાસમાં મંદી દિવસે ને દિવસે વધતી જતી હોય તેવો માહોલ કપાસ બજારને જોતા લાગી રહ્યો છે. જો કપાસ બજાર આવી જ રીતે આ વર્ષે ચાલશે તો આવતા વર્ષે ભારતમાં કપાસના વાવેતર વિસ્તારમાં આ વર્ષની જેમ જ ઘટાડો થયો હતો તેનાથી ડબલ ઘટાડો કપાસના વાવેતરમાં થશે. કારણ કે મોટાભાગના ખેડૂત કપાસ બજારથી કંટાળી ગયા છે, એટલે કપાસનું વાવેતર ઓછું કરી નાખશે અથવા તો તેના બદલે બીજા પાકોનું વાવેતર કરશે. જો ડુંગળીની બજાર સારી રહેશે તો ચોમાસુ પાકોમાં જે ખેડૂત મિત્રો કપાસના ગઢ ગણાય છે તેવા વિસ્તારોમાં પણ ચોમાસુ પાકોમાં નસીબ અજમાવીને આ વર્ષે ડુંગળીનું વાવેતર કરેલું હતું અને વરસાદમાં પણ બચી ગઈ હતી, તેવા ખેડૂતોને ખૂબ સારામાં સારું વળતર મળેલું હતું. એટલે આવતા વર્ષે ડુંગળીની સારી બજાર રહેશે તો ચોમાસુ પાકોમાં કપાસમાં કાપ મૂકીને ડુંગળી જેવા પાકોમાં પણ ખેડૂતો વાવણી કરશે. આ ઉપરાંત તુવેર, મગફળી આવા ચોમાસુ પાકો પણ કપાસની જગ્યાએ ખેડૂતો વધારે પસંદગી કરીને વાવેતર કરશે. અત્યારે મગફળીનું વાવેતર કરનાર ખેડૂતો પણ પછતાઈ રહ્યા છે. મગફળીની બજાર પણ ઘણી બધી નીચી ચાલી જવાથી મગફળીના ખેડૂતોને પણ કપાસ કરતાં પણ વધારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કપાસ અને મગફળી ભાવમાં સાવ બેસી ગયા છે. જો બજારમાં સુધારો થશે નહીં તો ખેડૂતો કપાસના વાવેતરને અલવિદા કરી દેશે અને તેવા પશુધન સાથે સંકળાયેલા હોવાથી પશુને સારો મળી રહે તે હેતુથી મગફળીનું વાવેતર કરવા પણ ધ્યાન દોરશે. તો આજની માહિતીમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન.